નમસ્કાર બાળકો, આજે શબ્દમાળામાં જોઈશું ઓ અને ઔવાળા શબ્દો અને કાનો માત્ર એમ પણ વાંચી શકાય. રો લ, ઢોલ, મોલ, પોક, ચોર, કોટ, લોન, જોમ, મોના, રોજ, મોર, હોઠ, ખારો, બોર, મોજા. હવે આપણે ત્રણ અક્ષરવાળા શબ્દો જોઈશું. બપોર, પને કાનો માત્ર પો, ઢને કાનો માત્ર ઢોલક, મોટર, 72, ભોપાલ, ફોરમ, ચોરસ, ગોરખ, ધોરણ, બોટલ, નોકર, ગજરો, બાજરો, હોટલ, તોરણ. હવે જોઈશું આપણે જે ચાર અક્ષરવાળા શબ્દો. ખોતરણી, સિતોતેર, પળોજણ, મનોહર, ચરોતર, કોમળતા, લગોલગ, નોકરાણી, દરરોજ, પડોશણ, સિકોતેર, પરોઢિયું, દોમડિયા, સોરઠિયા, મોરગેજ. હવે જોઈશું બાળકો આપણે વાક્ય. મોહનથાળ મીઠો હતો. સોનલ રોટલો બનાવ. મોટર ભોપાલ આવી. મનોહર મોગરો લાવ. મારો નાનો પાટલો આપ. જેસલ તોરણની સમાધિ છે. ઔવાળા શબ્દો. પૌવા, પૌષ, નૌકા, ઔર, ગૌત્ર, વૌઢા, ચૌટા, મૌની, પૌલ, રૌની, કૌના, કૌસ, ગૌરી, 14, સૌર. હવે ત્રણ અક્ષરવાળા શબ્દો જોઈએ. નવ ત મ, ગૌ ત મ, કૌ ર વ, જો ક ર, શૌ ન ક, મૌ ની ક, ગૌ ર વ, સૌ ર વ, ભૌતિક, મૌલિક, ગૌરાંગ, ભૌમિતિ, 64, ઔષધ, ગૌશાળા. હવે જોઈશું આપણે ચાર મૂળાક્ષરવાળા શબ્દો. પૌરાણિક, કા કા કૌવા, ભૌગોલિક, નવજવાન, ભૌમિતિક, અલૌકિક, ગૌપાલક, સૌહાગણ, ચૌટાપુલ, ચોરસિયા. દાદા પૌરાણિક કથા કરો. ગણિત ભૌમિતિક વિષય છે. ધરતી અલૌકિક માતા છે. સરહદ પર નવજવાન હતા. મને કાકા કૌવા ગમે છે. નવતમ ગૌશાળા પર જા. બાળકો, અસ્તુ, જય હિન્દ. હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું.